સુખી થવું હોય તો કહેવાનું, પ્રભુ અમે આ કરીએ, પણ પહેલું મને આ મેં કર્યું એવું અભિમાન ન થાય, બીજું આપની બુદ્ધિ પ્રમાણે કરું, મારી બુદ્ધિ પ્રમાણે નહીં. ત્રીજું, વાલા આ કેવું સુંદર છે એવો મને મોહ ન થાય. આપણા સંસારને અને આ દુનિયાને જોવામાં એટલા બધા મોહિત થઈ જઈએ છીએ અને એ ભૂલી જઈએ છીએ કે એને બનાવ્યું કોણે, તો એ કેટલો સુંદર હશે. અને સુંદરતા ફરી પાછા સચ્ચિદાનંદમાં જઈએ તો એને સુંદર કેમ કહીએ છીએ કૃષ્ણને? તો એમાં ને આપણી સુંદરતામાં ફરક આટલાકથી આવે છે, આટલાકથી. એનું સ્વરૂપ, કાર્ય અને સ્વભાવ ત્રણે સુંદર છે. આપણા તો ત્રણે એકબીજાથી લડતા હોય ને વિરુદ્ધ દિશામાં જતા હોય, અને તોય આપણે એને ભ્રમ હોય કે હું સુંદર, કઈથી લાવીને સુંદર? સુંદરતા તો ત્યારે સિદ્ધ થાય છે કે સ્વરૂપ, કાર્ય અને સ્વભાવ ત્રણેય સુંદર છે, લોકોપકારક છે, ભગવદ પ્રીત્યર્થે છે. ખાલી ગોરી ચામડી એ સુંદરતાનું પ્રતીક નથી, કંઈ લક્ષણ નથી. ગમે તેટલી ડિગ્રીઓ હોય કંઈ કામની નથી જો આપણનામાં એટલી અક્કલ ન હોય કે માણસ તરીકે બીજા માણસને કેવી રીતે ટ્રીટ કરવો. નાનો મોટો એ તો આપણા મનના અને વિચારોના, બુદ્ધિના ભેદ છે, માટે આપણને કોઈ નાનું ને કોઈ મોટું લાગે છે કે કોઈ સારું કે ખરાબ લાગે છે. આ બધા બુદ્ધિના ઊભા કરેલા ભેદ આવે ને એટલે ત્યાં સમજી જવું કે આ બુદ્ધિનું લક્ષણ છે. અને જ્યાં સુધી ભગવાનની પાસે રહીએ ને ત્યાં સુધી બુદ્ધિને નહીં વાપરવાની, આ બુદ્ધિને દુનિયા માટે રાખવાની, અને ભગવાનની પાસે જઈએ ત્યારે આ જ વાપરવાનું, આ જ આપવાનું. પણ આપણે શું કરીએ છીએ, આ દુનિયાને આપવા જઈએ છીએ ને આ ભગવાનને આપવા જઈએ છીએ, પછી લડવાડ જ થાય ને, પછી મેળ ખાય કાંઈ? આ કેવલ ભગવાનને જ આપવાનું ને આ બુદ્ધ આ દુનિયાને. સર્ગલીલા, સર્જન બ્રહ્માજી આપણને. અને ચોથું વરદાન બ્રહ્માજી માગે છે, આપણને પણ કદાચ ભગવાન રાજી થઈ જાય ને માગવાન કે માગવા જેવું શું, આ બધું કરું ખરો હું, પણ આપને આ કરતા કરતા હું વિસરી ન જાઉં. માગીએ પણ એવું ને કે ભગવાનને ફરી કહેવાનું મન થાય કે હજી માગ. આ બ્રહ્માજીએ માગતા શીખવાડ્યું.
કે જે આપણો સર્જક છે ને એ રાજી થઈ જાય બસ, તો એ આપણું કરેલું સર્જન સાચું. અને એ સર્ગ લીલા દ્વારા એ જ બતાવ્યું કે કરેલો સર્ગ એટલે કે રચના એ કરી ખરી, પણ એ સાર્થક ક્યારે છે? જ્યારે વિસર્ગ બને છે ત્યારે. વિસર્ગ માને ફરી પાછા આપણે ભેગા થઈએ ત્યારે સમજીશું. અત્યારે તો સમય ના પાડે છે, પણ સર્ગમાંથી વિસર્ગમાં જવાની જે પ્રક્રિયા છે, વિશિષ્ટ યહ સર્ગ, વિશિષ્ટ ક્યારે બને છે તો ફરી પાછા કાલે ભેગા થઈએ ત્યારે સમજીએ. પણ આ શ્રીમદ ભાગવતનો અદ્ભુત ક્રમ આપણને અદ્ભુત જીવનના માટેની આપણી ક્ષમતાઓ અને શક્તિઓને ખીલવી દે છે. જો આ ક્રમને ખાલી આપણે સમજી લીધો, શ્રીમદ ભાગવતનો મહાત્મ્યથી લઈ અને બાર સ્કંદ સુધીનો જે છે એ જો એને આ રીતે સમજી અને આપણા જીવનમાં આપણે જો ઉતારીએ છે તો આપણને એના બધો જ લાભ શ્રીમદ ભાગવતના આશ્રયનો પ્રાપ્ત થાય છે.